વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીની ક્રાઈમ બ્રાન્ચ પોલીસ દ્વારા નજરકેદ. જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વડોદરાની મુલાકાતે હોય તેથી ગઈકાલે રાતથી જ મારા ઘરની બહાર પોલીસ ક્રાઈમ બ્રાન્ચવાળા પહેરો આપ્યો છે અને આજે સવારે જ્યારે ઘરેથી નીકળી કમાટીબાગ વોક કરવા ગયા તો ત્યાં પણ પોલીસ સાથે દોડતા જોવા મળી હતી.
આ વસ્તુ ખોટી છે. તમે લોકોને આવું તમને બરાબર ઇન્ટરવ્યુ આપી દો, ઇન્ટરવ્યુ આપવા દો.
ચાલો આપી દઈએ, ચાલો.
રાજ્યના મુખ્યમંત્રી અને બીજેપીના નેતાઓ કેટલા ગભરાય છે કોંગ્રેસથી. આજે મુખ્યમંત્રી વડોદરામાં છે, પરંતુ મુખ્યમંત્રીને શરમ નથી જે બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો એના પરિવારને મળવા નહીં જાય. અને કોંગ્રેસ પાર્ટી જ્યારે બહાર નિર્દોષ બાળકો માટે જ્યારે અમે ન્યાય માંગી રહ્યા છે, એમના પરિવાર માટે ન્યાય માંગીએ છીએ, ત્યારે મુખ્યમંત્રી અને ભાજપના નેતાઓ પોલીસને આગળ કરીને જે ગેરકાયદેસર, તમે જુઓ, મુખ્યમંત્રીને શરમ નથી જે બાર નિર્દોષ બાળકો મરી ગયા, જે નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો ભાજપના ભ્રષ્ટાચારના કારણે.
ચાલો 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 ચાલો, બેસી જાઓ ઋતિકભાઈ, શાંતિથી બેસી જાઓ.
બીજેપીના ભ્રષ્ટાચારના કારણે બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા.
ચાલો ચાલો ચાલો,
મુખ્યમંત્રીને શરમ નથી? તમે પરિવારને મળવા ના ગયા, એમને ન્યાય નથી અપાવતા.
બેસી જાઓ, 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 લાગી જશે, લાગી જશે. બેસી જાઓ, પગ લઈ લો, પગ લઈ લો. બેસી જાઓ, બેસી જાઓ સાહેબ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ સાહેબ, બેસી જાઓ, બેસી જાઓ સાહેબ, બેસી જાઓ, વાંધો નહીં, બેસી જાઓ સાહેબ, બસ.
ભાજપના ભ્રષ્ટાચારના કારણે બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો.
બસ બસ, જાઓ, હાથ હાથ લઈ લો, હાથ લઈ લો સાહેબ, બસ લઈ લો પોલીસ.